વડોદરાના વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે જાહેરાત કરી છે કે તેઓ આવનારી તમામ ચૂંટણી કોર્પોરેશન તથા સ્થાનિક આગેવાન સ્વરાજની ચૂંટણીમાં ત્રીજો પક્ષ ઊભો કરશે. તેમણે જણાવ્યું કે પ્રજાના હિતમાં સાચા અર્થમાં વિકાસ થાય અને ભ્રષ્ટાચાર નાબૂદ થાય તે માટે દરેક વોર્ડમાં પોતાના ઉમેદવારો ઊભા રાખશે. વડોદરાના નવા કલેક્ટર કચેરી ખાતે પોતાના કામ અર્થે પહોંચેલા મધુભાઈ શ્રીવાસ્તવને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે શું તેઓ આગામી સમયમાં યોજાનારી ચૂંટણીમાં પોતાના ઉમેદવારો ઊભા કરી સ્પર્ધા કરશે, ત્યારે મધુભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે હા, અમે પ્રજાના કામ માટે આગળ આવી ત્રીજો વિકલ્પ આપીશું, જેથી લોકોને સાચી સેવા અને વિકાસલક્ષી નેતૃત્વ મળી રહે. મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વડોદરાના નવા કલેક્ટર કચેરી ખાતે પોતાના કામ અર્થે પહોંચેલા મધુભાઈ શ્રીવાસ્તવે મીડિયાને જણાવ્યું હતું કે આગામી તમામ યોજાનારી ચૂંટણીમાં તેઓ પોતાના ઉમેદવારોને ઊભા કરીને એક સ્પર્ધા કરશે. મધુભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અમે પ્રજાના કામ માટે આગળ આવી ત્રીજો વિકલ્પ આપીશું, જેથી લોકોને સાચી સેવા અને વિકાસલક્ષી નેતૃત્વ મળી રહે.
आने वाले चुनाव कॉरपोरेशन के, तालुका जिला के चुनाव हम एक पक्ष से लड़ेंगे और लड़कर जो विकास बाकी है, जो करना है, वो करेंगे और सब सबके साथ प्रेम भावना से हाथ जोड़कर हर काम करने का प्रयास करेंगे।